આંકલાવ તાલુકાના બામણગામમાં આવેલ એક મોટર ગેરેજમાં આગ લાગવાથી અફરાતફરી મચી હતી. આંકલાવ તાલુકાના બામણગામમાં આવેલ એક મોટર ગેરેજમાં આગ લાગવાથી અફરાતફરી મચી હતી. બોરસદ ફાયર બ્રિગેડની ટીમે ભારે જહેમત બાદ આ આગ પર કાબૂ મેળવી લીધો છે. આગની આ ઘટનામાં કોઈ જાનહાનિ થયેલ નથી, પરંતુ બે વાહનો બળીને ખાખ થઈ જવાથી લાખો રૂપિયાનું નુકસાન પહોંચ્યું છે. આંકલાવ તાલુકાના બામણગામમાં આવેલ ટ્રેક્ટર રિપેરિંગના એક ગેરેજમાં મંગળવારના રોજ બપોરના સમયે અચાનક જ આગ લાગી હતી. જોત જોતામાં આ આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું, જેથી સ્થળ પર મોટી સંખ્યામાં સ્થાનિકોનું ટોળું એકત્રિત થઈ ગયું હતું. ટોળા પૈકી કોઈકે તુરંત જ આ અંગેની જાણ બોરસદ ફાયર બ્રિગેડને કરી હતી, જેથી ગણતરીની મિનિટોમાં જ બોરસદ ફાયર બ્રિગેડની ટીમ સ્થળ પર આવી પહોંચી હતી અને પાણીનો મારો ચલાવી આગ પર કાબૂ મેળવી લીધો હતો. સદનસીબે આગની આ ઘટનામાં કોઈ જાનહાનિ થયેલ નથી, પરંતુ આગમાં એક ટ્રેક્ટર અને એક કાર બળીને ખાખ થઈ જતા ભારે નુકસાન પહોંચ્યું છે. આ આગ લાગવા પાછળનું કારણ હજુ સુધી જાણી શકાયું નથી.